નમસ્કાર દોસ્તો, શું મણકાનું ઓપરેશન કરાવ્યા પછી મારી લાઈફમાં કોઈ રિસ્ટ્રિક્શન રહેશે? આવા દર્દીના ખૂબ જ કોમન સવાલો હોય છે. તો તમે એ સમજો કે તમે જ્યારે પણ મણકાનું ઓપરેશન કરાવશો, ખાસ કરીને સ્ક્રૂ નખાવવાવાળું, કે જેમાં L3-4 કે L4-5 કોઈ પણ જગ્યાએ સ્ક્રૂ નાખેલા હોય, તો દર્દીને એવું હોય છે કે સર, આના પછી મારે કોઈ રિસ્ટ્રિક્શન રહેશે? ઉલટું તમે ઊંધું વિચારો, તમારે કોઈ રિસ્ટ્રિક્શન નહીં રહે. તમે ઓપરેશન નથી કરાવ્યું ત્યારે એકચ્યુઅલીમાં તમને એડવાઇસ આપવામાં આવે છે કે તમારે આગળ ન વળવું જોઈએ, નીચે ન બેસવું જોઈએ, વજન ન ઉપાડવું જોઈએ, કોઈ ઝટકા ન લાગવા જોઈએ, તમારે ટુ વ્હીલર પર નહીં જવાનું, લાંબો સમય ગાડી ડ્રાઈવ નહીં કરવાની. આ બધા જ રિસ્ટ્રિક્શન તમને કહેવામાં આવે છે. તો તમે એ સમજો કે ઓપરેશન પછી આ બધા જ રિસ્ટ્રિક્શન મોટા ભાગના દર્દીઓમાં જતા રહે છે. અને હું ઘણા દર્દીને કહેતો હોઉં છું કે એકચ્યુઅલીમાં ઘૂંટણ બદલવાનું ઓપરેશન અને જે મણકાનું ઓપરેશન હોય છે તેમાં આ સૌથી મોટો ડિફરન્સ છે. ઘૂંટણ બદલવાનું ઓપરેશન છે તેમાં કેટલાક રિસ્ટ્રિક્શન એકચ્યુઅલીમાં દર્દીને કહેવામાં પણ આવે છે કે તમે ચાલી શકો છો, કેટલીક વખત થોડું સ્પીડમાં ચાલી શકો છો અને એકદમ ધીમે ધીમે ક્યારેક જોગિંગ પણ કરી શકો છો, કારણ કે તેમાં જે સાંધો નાખવામાં આવેલો હોય છે, ઘૂંટણનો જે સાંધો નાખવામાં આવેલો હોય છે, તેની ઉપર થોડો ઇમ્પેક્ટ આવી શકે છે કે તે જલ્દી લૂઝ પડી શકે, 20-25 વર્ષ સાંધો ચાલવાનો હોય તેની જગ્યાએ 15 વર્ષ ચાલે. આવા રિસ્ટ્રિક્શન કમરના મણકામાં ક્યારેય પણ નથી હોતા, કારણ કે કમરના મણકામાં જે સ્ક્રૂ નાખવામાં આવે છે તેનું ઇન્ટેન્શન હંમેશા અલગ હોય છે. કઈ રીતે? ચોથા અને પાંચમા મણકામાં સ્ક્રૂ નાખેલા હોય છે તો તેનું ઇન્ટેન્શન હોય છે કે ચોથો અને પાંચમો મણકો જોડાઈ જાય. એક વખત મણકા જોડાઈ ગયા ત્યારબાદ ચોથા અને પાંચમા મણકામાંથી એકચ્યુઅલીમાં તમે સ્ક્રૂ કઢાવી પણ નાખ્યા હોય તો પણ કોઈ તકલીફ તેમાં નહીં થાય. તેથી સ્ક્રૂનો ઉદ્દેશ્ય મણકાના ઓપરેશનમાં એકચ્યુઅલીમાં 9થી 12 મહિને પૂરો થઈ જાય છે, જ્યારે ઘૂંટણનું જે ઓપરેશન છે તેમાં જે ઇમ્પ્લાન્ટ નાખવામાં આવે છે તેનો લાઈફ ટાઈમ ઉદ્દેશ્ય અને ઇન્ટેન્શન કે તેની જરૂરત પડી રહે છે. તેથી ઘૂંટણના ઓપરેશન પછી તમને કેટલાક રિસ્ટ્રિક્શન રહી શકે છે, પરંતુ મણકાના ઓપરેશન બાદ તમને કોઈ જ રિસ્ટ્રિક્શન રહેતા નથી. તમે નોર્મલ લાઈફ જીવી શકો છો.